ચાલો જો આપણે આજે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ. અને જો અત્યારમાં આજે તો હવે શિયાળો છે એટલે હવે જો ટાઈટ્સ લાગવા મળી છે. અને જો આજ તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે તો આજે આપણે સાઈનનો વિડીયો ઉતારવાનો છે. કીધું હાલો આજ કીધું આપણે સાઈન નથી નાખવી, પણ રોજ આપણે બ્લોગ નથી ઉતારતા. કીધું આજ આપણે કીધું નાખવી છે કીધું, કારણ કે અમારો રમેશભાઈ જ્યારે હોય તો ક્યાં ક્યાં કરે છે તો તમે સાઈનનો વિડીયો કેમ નથી ઉતારતા? તો ચાલો આપણે આજ સાઈનનો વિડીયો ઉતારી નાખવી છે. કારણ કે ક્યાં છે તમે ભાઈ શેકલાની સેવા કરો છો તો એક આગળ ઉતારતા હોય રોજ એમ જરા જરા, તો હવેથી ઉતારવાનું આપણે શરૂ કરવાનું છે રોજ ડેલી. હવે શાયદ આગલે સાઈનના રોજ વિડીયો આવશે જ તે જરી જરી, કારણ કે રોજ આપણે સાઈન તો ડેલી શરીર નાખવાની જ હોય છે. તો મારા જય માતાજી અને જય દ્વારકાધીશ. ચાલો તો હવે જો આપણે જઈએ છીએ ધાબા પર સાઈન નાખવા હવે. તો ચાલો જો આપણે ધાબા પર હેલા જઈએ છીએ હવે સાઈન નાખવા. જો સાઈનનો વાટકો ભરી લીધો છે, જઈશ ધાબા પર. અને તે આપણે પહેલાં સવારમાં નાખીએ તો આજ ફરીથી પાછો જ આવશું નાખવા. તો ચાલો જો જો સકલા પણ આવી ગયા છે કોક કોક. જો સવારમાં અહીંયા રોટલા નાખી દીધા હતા આપણે. અને જો નાખી છે સૈણ હવે, કારણ કે સેવા કરવી પડે ભાઈ, સેવા કરેલું છે દાદુ આવશે. જો સૈણ નખાઈ ગઈ છે હવે. જો ચોખા નાખી દીધા છે આ ધાબા પર જો. અને સકલા પણ આવી ગયેલા છે કેટલાય. અને આપણે સૈણ નાખવા આવ્યા ને એટલે બધા ધાબા પરથી ઉડી ગયા પાછા. જો કેદુનું પાછું આપણે લોકેશન નથી બતાડ્યું, તો હવે પાછું આપણે આજે લોકેશન બતાડી દેવી તમને. જો આ છે મિની ગિરનાર. હવે દર્શન કરી લીજો, આજ પૂનમ છે. જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી નાખ્યું. આ મિની ગિરનાર છે. આ અમારા ગામનું તળાવ. આ ફરતું લોકેશન ક્યારેક ક્યારેક દેખાડવું પડે, નગર પાછા ભૂલી જાય બધા. કારણ કે આપણે ધાબુ છે નીચું પડે છે. જો આ ધાબા પર જાય ને તો આખા ગામનું લોકેશન આવે આ ધાબા પરથી, કારણ કે ધાબુ નીચું ઊંચું છે વધારે છે તમારી કરતાં, અને આપણે નીચું છે. તળાવ સરસ ભર્યું છે. જો જો અહીંયા છે રામાપીરનું મંદિર. જય રામાપીર. ચાલો તો હવે આપણે સૈનનો બ્લોક લઈ લીધો છે આજ, તો હવે જઈએ છીએ આપણે નીચે. જો આજ મારા રાજભાઈ આવી ગયા. હું રાજભાઈ
હાલો ને ખાવા.
હાલો બાગ ગાવા એમ કે છે. જો અમારે જો આજ રવિવારનો રજા છે ને, રવિવારની રજા છે એટલે જો એ ભાગ ખાવા બોલાવે છે. હાલો બધા ભાગ ખાવા ગયા. જો અમારા રાજભાઈ ક્યાં તો હાલો અમારા રાજભાઈ કહે છે બધા ભાગ ખાવા હાલો વી આવો, કારણ કે પતંગ અત્યાર સુધી ઉડાડતા હતા, પતંગ ઉડાડીને થાકી ગયા. ક્યાં પતંગ ઉડાડી હોય ગઈ તો એ ક્યાં ગઈ? હેઠે છે પતંગ. પતંગ હવે બપોર પછી હાલો ભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
એ એમ ન હોય.
કે શું હોય?
અમારે મગ લઈને બે ગયા જો.
મગનું શાક કરવાનું શાક.
મગનું શાક કરવાનું છે ઠેક તો સારું હતું મગનું કઠોળ કઠોળ સારો હોય, મગ સારા જ કહેવાય ડો જો.
મગનું મગ મગનું શાક કરે ને રોજ નકરું રીંગણા બટેકા ન કરે.
ના રોજ રીંગણા બટેટાનું શાક ન કરાય.
જો અમારે દેવાંશી બેન આવ્યા.
જો અમારે દેવાંશી બેન આવી ગયા, જો એ કુરકુરિયા ભાગ લઈને બી આવ્યા છે ક્યાં?
હા,
જો અમારે દેવાંશી બેન આવી ગયા ભાગ લઈને.
અત્યારમાં ભૂખ લાગી ગઈ. હા,
એ ભૂખ લાગી જ જાય ને.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a
જો અમારે માવો ખાઈ રહ્યા ને તો એ પાણીપુરી લઈ આવ્યા. આમ જો પાકીના બધા ઘરના આપણા માવો ખાઈ રહ્યા છે, પાણીપુરી લઈને આવ્યા બધા. પાણીપુરીનો પ્રોગ્રામ છે અત્યારે જો. હાલો પાણીપુરી ખાવા. હજો આવડા પાણીપુરી લઈ આવ્યો તો જો. હા દાદા હડે ને પાણીપુરી ખાય છે. પાકા કેવા પાણીપુરી નો ખવડાવી ને જો એને પાણીપુરી નો ઠીક ન એ આવ્યા ને પાણીપુરી ખૂટી ગઈ.
એકલા એકલા ખાઈ ગયા બધા. હું આવી ને તાર બધી ઝાપટી ગયા.
અમારે દેવાંશી બેન રહી ગયા તો હા પહોંચે ત્યાં પાણીપુરી ખૂટી ગઈ.
લઈ
આપણે ન ખાવા ભાગમાં એવું છે.
તો તાર બધું જ છે ને.
ના પાણીપુરી તો ખાય પણ આપણા ભાગની ન હોય. ચાલો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.